બુડતો બચાવા બાળ.
હજે થોડીક તાણ કરો.
તાણ કેટલી બધી કરી માઇક એક જ.
બોલ ને લે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ, ફૂલ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. તમને બધાને જોતા લાગતું જ હશે કે ક્યાંક બહાર ગામ જતા હશે એમ. જો આ બધું બતાવે છે, એ તૈયાર થયા છે ને એ બધું બતાવે છે. તો કાંઈ વાંધો નહીં, ચલો અમે બધા મસ્ત મજાના ત્રણેય કમ્પ્લીટ થઈ ગયા છીએ ને ઘરે કોઈને દેખાતું નહીં હોય, કેમ કે અમારા મમ્મી ગયા છે પ્રાસી અને એ લીલ પવણા ગયા છે ને અમે લીલ પવણાવા જ જાવી છીએ ઈશ્વરિયા ગામે.
કાંઈ વાંધો નહીં, ઈશ્વરિયા ગામે જાવી છે એટલે અમની મુલાકાત થાય તો આપણે કરીશું, બરાબર? કા ચાલો બેન, શિવાની દીદી પાસે જવાનું છે, નીલભાઈ પાસે, જેનુભાઈ પાસે, બધા પાસે જવાનું છે. ને નીલનો નહીં, લીલનો કેવો માહોલ છે એ તમને બતાવીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. પોગી ગયા અને આમ જો નીલને અમારી દીદી બહુ ગમે. આમ જો એ આમ જો કેમ તેડી આય સોટી ગયા ઈ. હા, ક્યાં લઈ જશો ઓલા રૂમમાં? દક્ષાબેન બહુ સરસ લાગો છો આજો, બહુ હાડી છે, મસ્ત પહેરી છે હો પણ અમને ખબર જ હતી આ હાડી પહેરી છે તે. જેનું આમ જો જેનું એવું આમ જો તો જો આ હે. એટલે ક્યાં ગયા તા હે દક્ષ? ઓલો પાછળ રહી કોનો છોકરો છે? એ થોડીને મને બધ ભરી ગયો. મેં કે આ કોણ છે?
ઈ તમારો વિડીયો જોવે છે રોજ.
હે, ઓળખશે મને? ઠેક, એટલે આ ક્યાં હતો ને આ થોડીને બધ ભરી ગયો. મેં કીધું નીલ કા બીજો છોકરો
હા, તમે જોવો છો ને?
આવડા તું કોનો છોકરો? હે હે નીલ, આવું છે ને મામા ઘરે વેકેશન કરવા? એટલે સમજો સમજો, એટલે હા હા ના હારું રમાડતા આવડે છે. હાલો હવે લીલ છે ત્યાં જઈ.
દેવાય સ્વાહા. સુરાપુરા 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 દેવાય સ્વાહા. ઓમ સુરાપુરા દેવાય સ્વાહા. ઓમ સુરાપુરા દેવાય
સ્વાહા.
હવે ફલ. પાપાત્મનાં કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ.
શ્રદ્ધાં સતાં કુળજનો પ્રવયાશ્ચલાજા ત્વાં ત્વા નતાસ્મ પરિપાલય દેવ વિશ્વા.
મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી જગદંબિકા ચંડિકા
સ્વાહા.
હવે ત્રણ ઘીની આહુતિ દાદા આપી દેજો. ઓમ અયં મહાકાલ્યૈ હ્રીં મહાલક્ષ્મી હ્રીં મહાસરસ્વત્યૈ
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
હલો. સે જલે ચાનલે પર્વતે શતરુમધ્યે અરણ્યે શરણ્યે સદા.
પાલો છાશ પીવી? પીવી અને પી રહે.
યેષુ બુદ્ધિ.
સર્વેષુ દેવ્યસુરદેવગણાધિકેષુ.
બહુ તને દુખી કર્યો ભાઈ, ઓહો, તને દુખી કર્યો વાલા. આખું કુટુંબ તારી આગળ હાથ જોડે, હાથ જોડે. તારા બાપ કરવા જો આવીનો કાકો નાખો એક વધાવો આપ્યો ભાઈ. જે કાર્ય હાજરી છે એ આ એ વ્યક્તિ હું આવ્યો.
તું વાત કર વાવડ વાવડ. વર્ષો તારો આત્મો દુખી
બુડતો બચાવા બાળને સિંહે ચડીને આવજે જગને.
તો નીલનું કામ તો પતાવીને અમે વહી આવ્યા છીએ અહીંયા રિંકલબેનના ઘરે. તો અમિતભાઈ પણ મસ્ત મજાની સોડા લઈને આવી ગયા છે અને આ અહીંયા બેઠા છે ને રિંકલબેન અહીંયા અંદર બેઠા છે. કેમ છો?
મજામાં હો. આપણે પણ વ્લોગ સ્ટાર્ટ કરવો પડશે ને. મજામાં. સારું, તમે અમારા ઘરે આવ્યા આંટો મારવા.
હા.
અને શિવાનીના પપ્પા હવે ઠંડુ લઈને આવતા રહ્યા.
તમે બોલો એ સારું પણ.
શિવાનીના પપ્પા ગયા હતા ગામમાં, કેમ કે આપણે આવ્યા છે મહેમાન નહીં.
અને આપણે ઠંડુ આપણે બી ઠંડુ પીવું કેમ કે આપણા ઘરે આવ્યા મહેમાન ચતુરભાઈ આપણા ખાસ મિત્ર છે. ઠંડા ઠંડા ગ્લાસ ભરીને આખા આવા
એક મિનિટ, એક મિનિટ, એક આ બાજુ આવે પડખે થોડાક વહી આવો, પડખે પડખે બે વહી આવો.
મારા બીપી માથે બિસ્કિટ.
એક હારે બે બોલો રામ રામ ને સીતારામ એમ.
રામ રામ ને સીતારામ.
હા, કારણ કે એ ડાયલોગ થી તમારું બધું અધૂરું છે. ત્યાં સુધી બોલો ને ત્યાં સુધી મજા ન આવે.
મજા નો આવે.
હા, રામ રામ ને સીતારામ શિવાની બેન.
શિવાની એક અમાર બોલવા શીખી જાય ને નહીં.
એક હજુ એક બિસ્કિટ હશે એમાં.
હા,
આ રહ્યું પણ મારા હાથમાં જ છે. આ બેબી હાટું હોય ને કે શિવાની બેન ખાય છે, ઈ કોઈ દિન બિસ્કિટ નથી ખાતી.
હા,
ઈ કે તો દે એમ દીદીને દો કે તો દીદીને આપ બિસ્કિટ.
દીદી મમ દે. જા મમ દે.
હે તે સારું હાલો તો હવે વાતું તો પછી થશે, પણ આ પછી ઠંડુ પેલા પી લઈએ ને.
ઠંડામાંથી ગરમ થઈ જાય. હજે થોડીક તાણ કરો.
તાણ કેટલી બધી કરી નાખ્યું એક જ સોડા.
મહેમાને નો સોડા લીધી તો તમારે લેવાય, તમારે ન લેવાય.
પણ મહેમાન મહેમાન ન કહેવાવી હવે.
મહેમાનને કેટલી તાણ કરી છે, મહેમાનને સોડાની જ ના પાડે તો શું થયું? અને આ વસ્તુ એ છે કે આમાં બહુ તાણ ન કરાય, બાકી એટલે લઈ લે.
હા એમ, હા એમ. અમારે હું થોડોક ગળું બેસી જવાનો પ્રોબ્લેમ રહેશે.
હા,
કઈ વાંધો નહીં, હવે ઠંડુ પી નાખી. અમને કયો કે તમે પી લો એમ તો કહેતા નહીં કે લાવો બસ એટલે જ કહો.
તારે નો પીવી પાછી દઈ જાજો, બીજું હું પાછું તો વધે તો.
વધે તો એમ અમારે હાલશે. તમે નીકળો છો તો આવતા નથી, આ તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. કાંઈ વાંધો નહીં.
એવું ન હોય પણ પ્રશ્ન એમ થાય કે ભાઈ ઉતાવળ હોય ને તમને ખબર તો હોય, અમે તમને કહ્યું ભાઈ અમે આયા હતા તો તમે કલાક દોઢ કલાક ખોટી કરી ગયો એટલે તમને જાણે જ ન કરી.
તોય ઘર સામે જોયું તું, ઘર સામે તોય જોયું તું, આમ દુકાન બંધ હતી એટલે મેં કીધું હવે નહીં ખોટી કરો.
હા, દુકાન બંધ હતી એટલે કીધું બરોબર,
હા, કાંઈ વાંધો નહીં, હવે નીકળો ને તો આવજો ચોક્કસ,
કાંઈ વાંધો નહીં.
હા, હવે
સમય લઈને આવજો. રેડી?
અને ઘરે ન આવી તો તમને કીધું ભાઈ નીકળ્યા.
તો કઈ નહીં.
સારું, કાંઈ વાંધો નહીં.
ના, આવશો ક્યારેક આવવાનું થાય એટલે તમે આવશો આ બાજુ આવો.
હા હા. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. ઈશ્વર્યથી તમે કાલે રાત્રે જ વહી આવ્યા હતા, અમિતભાઈની મુલાકાત કરીને આવ્યા, રિંકલબેન સાથે બેઠા, ઘણો બધો આનંદ આવ્યો. અને મારા મમ્મી ગયા હતા પ્રાશી, એ પણ વહી આવ્યા. કા મમ્મી? રાત્રે બહુ મોડા મોડા 2-2:30 વાગે એમ કાંક આવ્યા હતા. કાંઈ વાંધો નહીં. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ અને આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, બાય બાય.